Welcome to Maru Rasodu. આપણને ગળ્યું ખાવાનું મન થાય કે કોઈ ગેસ્ટ આવ્યા હોય તો આપણે કંઈક ગળ્યું બનાવતા હોઈએ છીએ. તો આજે મેં સુખડી બનાવી છે જે ફટાફટ બની જાય છે અને આજે મેં અલગ ટાઈપની સુખડી બનાવી છે. ઘઉંનો ઝીણો લોટ લીધો છે એક વાટકો, નાની વાટકી ઘઉંનો જાડો લોટ, ડ્રાયફ્રૂટ્સ કટ કરીને લીધા છે, ગોળ અને આવી રીતે મેં દૂધ લઈ લીધું છે, એને આપણે જરૂર મુજબ નાખીશું. તો મેં અઢીસો ગ્રામ જેટલું ઘી લઈ લીધું છે અને બંને ઘઉંનો જાડો અને ઘઉંનો ઝીણો લોટ બંને મિક્સ કરીને આવી રીતે ઘઉંના લોટને શેકી દેવાનો છે. જો તમે ઘઉંનો જાડો લોટ ના હોય તો સોજી પણ આમાં ઉમેરી શકો છો. એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકાવા દઈશું લોટને. આવી રીતે મેં શેકાવા દીધો છે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. પછી બે ટેબલ સ્પૂન જેટલું મેં આપણે જે દૂધ લીધું હતું તે ઉમેર્યું છે અને થોડું શેકાવા દીધું. ફરીથી બે ટેબલ સ્પૂન જેટલું મેં દૂધ ઉમેર્યું છે અને થોડુંક હવે શેકાવા દઈશું. આ રીતથી આપણું સુખડીનો લોટ શેકાઈ ગયો છે. મેં ગેસથી નીચે ઉતારી દીધો છે. હવે આપણે જે ડ્રાયફ્રૂટ લીધા હતા એ ઉમેરીશું અને જે ગોળ લીધો છે કાપીને એ આમાં ઉમેરીશું. ગોળ હંમેશા કાપીને જ લેવો અને ગેસ પરથી નીચે ઉતારીને જ ગોળને ઉમેરવાનો, નહીં તો સુખડી કડક થઈ જશે. આ રીતથી બરાબર મિક્સ કરી લેવાનું. ગોળ બરાબર મિક્સ થાય પછી થાળીમાં આવી રીતે આપણે સુખડીને ઠારી દઈશું. ખૂબ જ સરસ લાગે છે. આપણે જે દૂધ ઉમેર્યું હતું એ ઉમેરવાથી થોડુંક આપણી જે સુખડી છે એને કણી કણી જેવી થઈ જશે અને એકદમ સરસ લાગે છે ખાવામાં. એ ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું આવી રીતે કટ કરેલા. આ રીતે પ્રેસ કરી દઈશું અને સુખડી ગરમ હોય ત્યારે જ આપણે આવી રીતે કટ કરી લઈશું. થોડીક ઠંડી થાય પછી આવી રીતે આપણે પીસ પીસ આવી રીતે બહાર કાઢી લઈશું. તો તૈયાર છે સુખડી. આ સુખડી તમે બનાવીને ખાજો, ખૂબ જ સરસ લાગે છે.
આ જોતો અહીંયા.
અને આપણે જે દૂધ વચ્ચે ઉમેર્યું હતું એટલે એકદમ મસ્ત સુખડી બની છે.
બરાબર કરે
Thanks for watching.
કે આમ પહોળી કરું.